Powertrac ચારસો ચોત્રીસ ટ્રેક્ટર માત્ર એક લાખ અને ચાલીસ હજારની કિંમતમાં આપી દેવાનું છે. તો ખેડૂત મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. કંપની કલર અને ટાયર સારા જોવા મળશે, એન્જિન સારું જોવા મળશે અને વિડીયોને શેર કરી દેજો. કોઈપણ ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. વાત કરીએ આપણે powertrac ટ્રેક્ટરની મોડલની, બે હજાર અને સાતનું મોડલ છે અને ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટરમાં ક્યાંયથી તમને ઓલ રહકતું જોવા નહીં મળે. કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે. નોર્મલ કાટ તમને પંખા સિવાય ક્યાંય જોવા નહીં મળે અને એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. હાલમાં બેટરી પણ સારી જોવા મળશે, વાયરિંગ બધું ઓકે જોવા મળશે. તો ટ્રેક્ટરમાં કોઈ પણ ખર્ચો હાલમાં જોવા નહીં મળે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર, તો આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ જેનીશ ભાઈ છે. જેનીશભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો જેનીશભાઈનો મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે: ત્રેસઠ પાંચ આડત્રીસ એકસઠ પાંચ છેતાલીસ જેનીશભાઈનો મોબાઈલ નંબર છે અને ટ્રેક્ટરની કિંમત એક લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, તો ગામ સિરોડા ગામ જોવા મળશે. નામ જેનીશ ભાઈ. જેનીશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જેનીશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે જેનીશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.